એ છે પરસોત્તમ સોલંકી કિસાન મિત્રો આવતીકાલે ત્રણ જાન્યુઆરી બે ના રોજ સુરતના મોટા વરાછા ખાતે એક ભવ્ય રાજસ્વી સન્માન સમારોહ નું આયોજન થયું છે એટલે કે ગુજરાત સરકારની અંદર જે લોકો નવા નવા મંત્રીઓ બન્યા છે ધારાસભ્યો બન્યા છે વગેરે વગેરે વગેરેનું સમાજ તરફથી સન્માન કરવાનો એક કાર્યક્રમ આયોજન કર્યો છે કોઈ વ્યક્તિ જીવનમાં કંઈક ઉપલબ્ધિ મેળવે અને એનું સન્માન થાય એ ખોટું તો નથી જ એ વ્યાજબી છે જીવનમાં અનેક સંઘર્ષો કરીને કોઈ માણસ કોઈ જગ્યાએ પહોંચે તો સમાજે એનું સન્માન કરવું જોઈએ અને એ જ તો વ્યક્તિની મહેનતની સાચી કદર છે પણ સુરતમાં જે સન્માન થવા જઈ રહ્યું છે શું એ સન્માન સમાજ માટે ફાયદાકારક છે કે ફાઇલો ફેરવનારા માટે ફાયદાકારક છે એ જાણવું પણ બહુ જરૂરી છે સુરત આખાની સરકારમાં બેફામ લોકો આ બેફામ ડ્રગ્સ વેચાય છે એમાંથી હપ્તા પણ લેતા હશે અને બધી જ વસ્તુના પુરાવા તો શું હોવાના અને પુરાવા હોય એની અંદર પણ ક્યાં ફાંસી થઈ ગઈ છે કોઈને બેફામ ડ્રગ્સ વેચાય છે યુવા પેઢી બરબાદ થઈ રહી છે સરકારનું કોઈ નિયંત્રણ ડ્રગ્સ વેચનારા ઉપર નથી એ એ જ સરકારમાં મંત્રી બનેલા સન્માન સન્માન આવતીકાલે થશે તો કેવું હશે એ જોવા જેવી બાબત છે સુરતની જ ખાલી વાત કરીએ તો ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે ગરીબ માણસ નાનો માણસ હીરા ઘસતો માણસ મજૂરી કરતો માણસ એ પોતાના બાળકોને ભણાવી શકે એવી પરિસ્થિતિમાં નથી આરટીઈ ના એડમિશનો લીધા હોય તો પ્રાઇવેટ શાળાઓ વાળા અનેક બાળકોને અલગ બેસાડી રાખે નાસ્તો ન આપે બસમાં ન આવવા દે ધાકધમકી કર્યા કરે એડમિશન કેન્સલ કરાવવા માટે થઈને ખોટી ખોટી રીતે હેરાન કરે આવું બધું થાય જ છે અને એ જ સુરતમાં શિક્ષણ મંત્રી આવવાના છે પાછા અથવા કોઈ પણ બેક્ષ વાયજેડ મંત્રી આવવાના છે

પહેલાનો જમાનો એવો હતો આજે હું આ ધરતી પર બેઠું કેમ કે આપણે ધરતીપુત્રો છીએ એક જમાનો એવો હતો કે ખેતી કરતા પરિવાર ખુશખુશાલ રહેતો એક સિઝન ખાલી એક સિઝનમાં કપાસ વાયો કે મગફળી કે જે કંઈ પણ હોય પછી આજ ભાજપની સરકારના પાપના કારણે કાઠિયાવાડ ખેતી માટે પૂરતું પાણી નહીં તત્વો નો ત્રાસ બીજી ત્રીજી વ્યવસ્થા કે ત્રીજી પેઢી એ હિજરત કરવી પડી રાજી ખુશી થી તો કોઈ આવું નથી હવે અહિયાં સુરત આવા તો સુરતમાં ડ્રગ્સ નું દૂષણ પ્રાઇવેટ શાળાઓની અંદર હજારો લાખો રૂપિયાની ફી ભરવી પડે છે દવાખાનામાં માણસ લૂંટાય છે કોર્પોરેશન ની કચેરીઓ છે એ મન ખાવે એવા તોડ કરી જાય છે કોઈ સાંભળવા વાળું છે નહીં પોલીસ સ્ટેશનોની તો અલગ જ કહાની છે અને બધી જ પરિસ્થિતિ જે સરકારના રાજમાં છે એ સરકારનું સન્માન હોય કેવું સરકાર તો સમાજ થકી બને છે સમાજ સરકાર થકી નથી સરકાર સમાજ થી છે સમાજ પાસેથી સન્માન જોતું છે પણ સમાજની વાત નથી સાંભળવી એવા માણસો કાલે મોટા વરાછામાં સન્માન લેવા આવવાના છે જે મંત્રી કે મુખ્યમંત્રી કે આગેવાનોને સમાજ પાસેથી સન્માન મેળવવાની આશા હોય એને સમાજની વાત પણ સાંભળવી જોઈએ તો વાત કેમ નથી સાંભળતા સુરતમાં હજારો કરોડો રત્ન કલાકારો પોતાનો પરિવાર નું જીવન નિર્વાહ કરતા હતા પછી હમણાં હમણાં થોડીક મંદી આવી છે એ મંદી કારણે અનેક રત્ન કલાકારો પોતાના બાળકોની ફી ન ભરી શક્યા અને એના કારણે શાળાઓ તરફથી ધાક ધમકી કરવામાં આવી પછી સરકારે ખાલી વાહવાહી લૂંટવા એક યોજના બહાર પાડી પણ કેટલાક રત્ન કલાકારોને કેટલાક મામૂલી પૈસા મળ્યા બાકીના રત્ન કલાકારોને આજે કોઈ સહાય નથી મળી સન્માન જોઈતું છે પણ સન્માન કરનારા સમાજને આપવું નથી કઈ તો આ કેવી વાત આ કેવો સન્માન સમારોહ અને સૌથી મહત્વની વાત કે આજ વરાછા વિસ્તારમાં સન્માન સમારોહ રાખ્યો છે વરાછામાં તો એ કોલેજ નથી ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા કોર્પોરેશન કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર બધું જ એક પાર્ટીનું તો વરાછામાં આપણા દીકરા દીકરીઓ માટે કોલેજ કેમ ન બની અનેક દીકરા દીકરીઓ સિટી બસોની અંદર ઘેટા બકરાની જેમ ઠુસાય ઠુસાઈને ક્યાં છે અડાજણ ને પાલ ને વેસુ ને પેલી બાજુ ને પેલી બાજુ ભણવા જવું પડે છે કાઠિયાવાડમાંથી હિજરત કરીને સુરતમાં આવ્યા તો સુરતમાં ઠેકાણું તો પડ્યું નહીં સુરતમાં ઘેટા બકરાની જેમ બસોમાં બેસવું પડે છે અનેક દીકરીઓને અસામાજિક તત્વોના શોષણનો ભોગ બનવું પડે છે કેટલી ઘટનાઓ બને છે પછી તો મા બાપ પણ જતું કરી દેશે તો ત્યારે આ સન્માન લેવા માટે આવનારી ટોળકી છે કેમ નથી બોલતી કઈ વરાછામાં કોલેજ કેમ નહીં આટલો વિશાળ સમાજ રહે છે આટલા બધા લોકો રહે છે એક સારી કેશુભાઈ પટેલ સરકારી કોલેજ વરાછામાં હોવી જોઈએ એવી ઘણા સમયથી માંગણી છે કેમ કોલેજ બનતી નથી દોસ્તો આ સન્માનના નામે આવનારી ટોળકીને ઓળખવા પડશે કે આ સન્માન છે એનું સૌથી મહત્વની વાત કે થોડાક દિવસ પહેલા હું એક રાજકીય રીતે ખૂબ જ પીડ કહી શકાય અનુભવી કહી શકાય એવા એક વ્યક્તિ સાથે બેઠો તો ઉંમર અને અનુભવમાં બંનેમાં ખૂબ પીડ કહેવાય એવા ચર્ચા ચર્ચા દરમિયાન એક વાત નીકળી એમાં એવો પ્રશ્ન આવ્યો બીજા બે લોકો પણ બેઠા હતા કે આ ફલાણા ને મંત્રી કેમ બનાવ્યો ફલાણા બનાવ્યો એની ચર્ચા નીકળી તો જે પેલા ભાઈ હતા એને બહુ સરસ જવાબ આપ્યો અત્યારે ચારો તરફ છે ને આપણા સમાજના વ્યક્તિ મંત્રી બની ગયા એટલે એનું સન્માન સમારોહ પણ પેલા પીઢ માણસની વાત સમજવા જેવી હતી એને એમ કીધું કે એક્સ નામના વ્યક્તિને

તો પેલા બે લોકોને જિજ્ઞાસા થઈ કે કઈ નથી આવડતું એને મંત્રી બનાવ્યો આ કોઈ લાયકાત જ છે કે ગાંડો છે ગમાર છે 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 બુદ્ધિ ઓછી ખબર પડે નથી કાંઈ એનામાં કઈ નૂર નથી દેશી ભાષામાં એનામાં કોઈ તાકાત બળ કે વિલ પાવર નથી તો એને કેવી રીતે બનાવ્યો તો પીઠ માણસે કીધું કે એનામાં કઈ નથી એટલે જ એને બનાવ્યો તો આ બાજુના ભાઈએ પાછું પૂછ્યું કે એવું કેમ તો પીઠ માણસે જે જવાબ આપ્યો એ સમજવા જેવો પીઠ માણસે એવું કીધું કે જેનામાં કાંઈ ન હોય ને એને ગમે ત્યારે રવાના કરી દે મંત્રીમંડળ માંથી કાઢી મૂકે તો એની હારે તાલુકાનો પ્રમુખ પાર્ટી નો બદલે જૂના જમાનામાં એવા એવા કદાવર નેતાઓ હતા મંત્રીમંડળ માં કે ખાલી રાજીનામું આપવાની વાત કરે ને તો એની બાજુમાં બીજા વીસ ત્રીસ પંદર ધારાસભ્યો હોય કે અમારા ફલાણા મંત્રી રાજીનામું આપશે તો વીસ ધારાસભ્યની ભેગા જતા રહેશે ભાજપની સરકારે શું કરી કે મંત્રી એવાને બનાવવાનો જે નમાલો હોય નબળો હોય નિર્બળ હોય વિલપાવર વગર નો હોય નો હોય જેથી કરીને જેમ દબાવો હોય જેમ દુરુપયોગ કરવો હોય જેમ ઘસવો હોય જેમ એને છોલવો હોય એમ છોલી શકાય અને છેલ્લે જયારે એને કાઢી મૂકે મંત્રી રાતોરાત કે ચાલો એ નીકળો બધા જ ભાગો અહીંથી ત્યારે સમાજ એ નારાજ ન થાય કેમ કે આજે સમાજ સન્માન કરે છે પણ મંત્રીમંડળમાં કાઢી મૂકશે ત્યારે સમાજ નારાજ નહીં થાય શું કામ કેમકે સમાજ નો નેતા તો છે જ નહીં જૂના જમાનામાં એવું હતું કે મંત્રીમંડળમાંથી પડતો મૂકે તો આખો સમાજ નારાજ થતો ને એનું પરિણામ ચૂંટણીમાં દેખાતું એટલે ભાજપે નક્કી કર્યું કે જે સમાજ નો નેતા જ ન હોય સમાજ આરે જેને કઈ લેવા દેવા જ ન હોય સમાજની અંદર ભાવનાથી જોડાયેલો ન હોય જેની પાછળ હજારો યુવાનો કે હજારો વડીલો જોડાયેલા ન હોય એવા ગાંડા ને મંત્રી બનાવવાનું એટલે ભવિષ્યમાં જયારે એને મંત્રી મંડળમાંથી કાઢી નાખો ત્યારે આખો સમાજ નારાજ ન થાય એટલે આજે જે સન્માન થઈ થઈ રહ્યું રહ્યું છે છે સમાજના નથી એ તો ભાજપની પોલિસી પેલા પીઠ શું કીધું કે જેની પાછળ સમાજનું પીઠબળ ન હોય એને જ મંત્રી બનાવવાનું ગુજરાતમાં એક જ મંત્રી એવા છે જેની પાછળ સમાજનું પીઠબળ છે એ છે પરસોત્તમભાઈ સોલંકી છે કેટલાય વર્ષોથી મંત્રી છે

સ્વાભિમાન ના ભોગે માણસ કઈ પણ કરવા તૈયાર ન થતો એવા માણસ નું સન્માન થતું આજ સ્વાભિમાન બાભિમાન કઈ નહીં ભાઈ મને તો ભાજપમાં જે કહે છે હું કચરા પોતાય કરીશ ની ઓફિસમાં એવા માણસો સન્માન કે પોતા કરી ખોટું નથી પણ સમાજ નું વાસ્તવિક પીઠબળ જેની પાછળ ન હોય એવા માણસો મંત્રી બની જાય કે ધારાસભ્યો બની જાય કે કઈ પણ બની જાય હું તો એમ કે અમેરિકન રાષ્ટ્રપતિ બની જાય

તો આ સન્માનની મંત્રીઓ જે આવી રહ્યા છે એને કોઈ કહેવા વાળું નથી કે આ બધું ખોટું થાય છે તમે નથી જોઈ રહ્યા પણ આ લોકો સમાજના નેતા નથી એટલે જ મંત્રી છે તો પછી જે સમાજનો નેતા જ નથી એનું સમાજ દ્વારા સન્માન કેવું આવે મારે તો એ બધા લોકોને નમ્ર વિનંતી કરવી છે કે સમાજનો નેતા કેવો હોય કેશુભાઈ પટેલ જેવા હોય કેશુભાઈ પટેલ જયારે એને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવ્યા

તો સરકાર પોતે એટલે કે ભાજપ પાર્ટી પોતે જેને નબળો માને છે પોતે જેને નમાલો માને છે પોતે જેને બિન કાર્યક્ષમ માને છે છે એને તો મંત્રી બનાવે હવે એવા મંત્રીનું સન્માન કેવું હોય કોઈ ભાજપના કાર્યકર્તાને પૂછીએ તો એ કે છે શું ફલાણા ભાઈને કેપેબલ છે એટલે મંત્રી બનાવ્યો છે કે કેપેબલ નથી એટલે બનાવ્યો છે ખાલી આટલો જ પ્રશ્ન પૂછવાનો કે આ મંત્રીમંડળમાં મંત્રી બનાવ્યા છે એ બહુ અનુભવી છે પીડ છે સ્ટ્રોંગ છે તાકાત વાળા છે બુદ્ધિશાળી છે નોલેજવાળા છે ડબલ પીએચડી કરેલું છે એટલે બનાવ્યા છે કે આ ગાંડા છે એટલે બનાવ્યા છે એક બે અપવાદ સારા હોશિયાર હોય શકે એવું કઈ સો ટકા ખરાબ એવું માનતા નથી આપણે પણ મોટા ભાગના ભાજપે એની શું લાયકાત જોઈને મંત્રી બનાવ્યા છે કે સમાજ એનું સન્માન કરે એનામાં કોઈ લાયકાત નથી એ જેની મેન લાયકાત છે એ ઓલા પીઢ માણસે કીધું કે કાલ માણસ જૂથ બંધી કરવા ઈચ્છે તો પાર્ટીમાં તાલુકાનો પ્રમુખ કે વોર્ડનો પ્રમુખ આની પાછળ ઉભો ના રહેવો જોઈએ ઈ લેવલના સાધારણ માણસો મંત્રી બનાવવાનું નહીતર મંત્રી નારાજ થાય તો મંત્રી કમસે કમ જે જિલ્લાનો એ આખા જિલ્લાનું સંગઠન બેસી જવું જોઈએ કે અમારા જિલ્લાના ફલાણા મંત્રીને હટાવી સેના દીધા તમે પણ હમણાં જ નવ જૂનું મંત્રી મંડળ કાઢ્યું એક પેજ પ્રમુખ નારાજ નો થયો મંત્રીના પોતાના જિલ્લામાંથી કે ગામમાંથી તાલુકામાંથી તો એવા માણસને બનાવવામાં આવે છે કે જેની કોઈ ક્ષમતા કોઈ લાયકાત કોઈ વિઝન કોઈ આવડત જ ન હોય જેનું કઈ છે નહીં એનું સન્માન કેવી રીતનું હોય એનું શું સન્માન અને એ સન્માનથી સમાજને કેવો ફાયદો થાય આપણે જાણવું પડે આવું સન્માન સમારોહ યોજનારા લોકોની ફાઇલો કદાચ જાજી પાસ થઈ જાય આવું બને સમાજ તો સમાજના છોકરાને ભણાવવા માટે લોન લેવી હોય ઈડબલ્યુએસ માંથી પેલું એમવાયસવાય યોજનાની તો ફાઇલો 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 એટલી બધી ફાઇલો કે એની વાત જવા દે પણ આ સન્માન કરનારા લોકોની ફાઇલો ફટાફટ પાસ થઈ જાય તમારા છોકરાને એમબીબીએસ કે એન્જિનિયરિંગ કરાવવું હોય અને લોન લેવી હોય જમીન ઉપર તો ફાઇલ પાસ થવામાં વાર લાગે આ દાખલો નથી ને ઓલો દાખલો નથી ને પેલો નથી પણ આ સન્માન સમારોહ સમાજના ખભે રાખીને જે કરવામાં આવે છે એ સન્માન કરનારા લોકોની જે કંઈ ફાઇલો ટીપીમાં અટવાઈ હશે ચાલીસ ટકા જમીન કપાતમાં ખૂણાના પ્લોટમાં રોડકાંઠાના પ્લોટમાં એ બધી ફાઇલો ક્લિયર થઈ જશે સમાજ તો શું સમાજ સમાજ કરીને જોયા કરશે બિચારો સમાજ તો લાચાર છે મજબૂર છે આવતીકાલે જે સમારોહ થવાનો છે એમાં અમારી તો નાના માણસ તરીકે સમાજના લોકોને એક જ વિનંતી છે કે જાઓ તો ભલે વાંધો નહીં પણ આવા લોકો સમાજના પ્લેટફોર્મ પર આવતા હોય ત્યારે ચાર સવાલ તો પૂછવા જોઈએ અને સવાલ ના પૂછીએ તો કમસે કમ એ કાર્યક્રમમાં આપણી હાજરીની ખોટી નોંધ લેવાય એવું ન થવું જોઈએ આજ લોકો ખૂબ દુખી છે રત્ન કલાકારો ટેક્સટાઇલ ની અંદર હજારો કરોડો રૂપિયાની વર્ષે ચોરી થઈ જાય છે કોક માલ લઈને ભાગી જાય કોઈક પેમેન્ટ લઈને ભાગી જાય કોઈક ખોટા ચેક પકડાવી જાય પોલીસ સ્ટેશનોમાં જઈએ તો અરજી લેવાના પૈસા છે હજારો લોકો કરોડો લોકો આપણા કાઠિયાવાડના એના પૈસા ટેક્સટાઇલમાં ફસાયા છે કોઈ સાંભળવા વાળું નથી છે એનું સન્માન અને શું સન્માન એમાં એક મુદ્દાની ચર્ચા કરવા બેસીશું તો કોઈ પાર આવે એમનો પણ દોસ્તો આ સન્માન સમારોહના નામે સમાજને હાથો બનાવવાનું કામ થઈ રહ્યું છે એ લોકો જાગૃત થઈને જુએ એવી મારી વિનંતી છે કોઈ માણસ સંઘર્ષ કરીને ઉપર આવે તો એનું સન્માન થવું જોઈએ એમાં ખોટું કંઈ છે નહીં પણ સન્માન કયા માણસનું અને એની કઈ આવડતનું થવું જોઈએ એ મોટો પ્રશ્ન છે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની જાય એટલા માત્રથી એનું સન્માન થવું જોઈએ એવું નથી એની પંદર કોઈ આવડત છે એનામાં કોઈ તલમાં તેલ છે દીવામાં તેલ છે આપણે એવું ભાભલા કેતા કોઈ એનામાં કઈ છે કઈ નહી મંત્રી બની ગયા સામાન્ય માણસની પીડા દેખાય નહીં સન્માન નો અર્થ શું રહ્યો એટલે આવા ભવ્ય સન્માન સમારોહની ભવ્યતા પાછળ ગરીબોની હાય છુપાવાનું કામ થાય લખ્યો ને ભવ્ય સન્માન સમારોહ ભવ્ય શું કામ રાખવામાં આવ્યો છે કે ભવ્યતાથી તમને આંજી દેવાના છે સામાન્ય માણસ નાનો માણસ ગરીબ માણસ લાચાર માણસ દુખી માણસ પીડિત માણસ એની પીડા ને દુખ ને લાચારી ને ભવ્યતા થી આંજી દેવાનો કે અરે ગાંડા તું શું રોદણા રોવે છે આ જો આ ભવ્યતા જો કેવા મોટા મોટા સાહેબો મંત્રીઓ તંત્રીઓ અધિકારીઓ કેવડું મોટું સ્ટેજ માઇક ની વ્યવસ્થા એલઈડી જમવાનું જો તું આ ભવ્યતા રોદણા શેનો રોવે છે તારા છોકરાની ફી ભરવાનું પૈસા નથી એ છોડ આ ભવ્યતા જો ભાઈ લાઈટ ભરવાના એ બધું છોડ ભાઈ તું ભવ્ય સન્માન સમારોહ ભવ્યતા જો આની સામાન્ય માણસના દરેક પ્રશ્નોને ભવ્યતાથી આંજી દેવાની આખી આ ઘટના છે અને એ આ ધંધો કર્યો અંગ્રેજો જ્યારે ભારત માં આવ્યા ત્યારે ભારતના દેશના લોકો પાસે તો લુગડાઈ નહોતા અડધા પાસે પહેરવાના ખાવાનું અનાજ નોતું દવાખાના શાળા નહોતી રોડ નહોતા વાહનો નહોતા લાચારીમાં માણસ જીવતો હતો એ જમાનામાં અંગ્રેજો એ શું કર્યું મોટી મોટી બિલ્ડિંગો બનાવી મોટા મોટા રેલવે સ્ટેશનો ચાલુ કર્યા પોતાના માટે અને આમ ભવ્ય ભવ્ય બધું બનાવ્યું શું કામ કે ભારતના ગરીબો અંગ્રેજો ભવ્યતાથી દેવા હતા કે તમારી ગરીબી ચર્ચા ન કરતા અમારી ભવ્યતા જુઓ આમ જોઈએ બધું મુઘલો આવ્યા મુઘલો શું કર્યું અંગ્રેજોની પહેલા મુઘલ આવ્યા મુઘલો ભારત ઉપર એટેક કર્યો હુમલો કર્યો પછી શું કર્યું કોઈ મુઘલોએ તાજમહેલ બનાવ્યો કોઈએ કુતુબ મિનાર બનાવ્યો કોઈએ આ બનાવ્યું કોઈએ તે બનાવ્યું જે ભારત દેશના ગરીબો પાસે ખાવાના પૈસા નહોતા એ ભારત દેશની અંદર મુઘલોએ આવીને શું કર્યું ભવ્ય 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 બધું જ ભવ્ય અરે મારા વાલા ખાવાના ખાવા માટે ચોખા નથી ઘઉં નથી તું ભવ્યતાની ની ક્યાં કરે છે પણ મુઘલો અને અંગ્રેજો નો વારસો લઈને જે ભાજપ વાળા નીકળ્યા છે એ આજે પાછા ભવ્યતા તરફ આગળ વધી રહ્યા છે બધું ભવ્ય હોવું જોઈએ માણસ ભલે ભૂખે મરી જાય